bakriben. કેમ છો બાળમિત્રો? મજામાં ને? બાળમિત્રો, આજે આપણે બકરી અને તેના બે બચ્ચાઓની એક સરસ મજાની વાર્તા જોઈશું. એ વાર્તાનું શીર્ષક છે bakriben. તો ચાલો જોઈએ bakriben. એક હતી bakriben. બકરીબેનને બે સરસ મજાના બચ્ચા થયા. બચ્ચા થયા એટલે ઘર બનાવ્યા વગર ચાલે નહીં. તેથી બકરીબેને તો ઘર બનાવવાનો વિચાર કર્યો. હવે ઘર બનાવવા માટે જરૂરી સામાનની જરૂર હતી. તેથી બકરીબેને તો સામાન મેળવવાનો ઉપાય શોધી કાઢ્યો અને bakriben તો ચાલતી ચાલતી જઈ રસ્તાના વચ્ચોવચ્ચ જઈને બેસી ગઈ. થોડી વાર પછી એ રસ્તા પરથી શેરડીના ગાડાવાળો નીકળ્યો. ગાડાવાળાએ બકરીને રસ્તામાં બેઠેલી જોઈ ગાડું રોક્યું અને બોલે છે, એ બકરી, ખસી જા અહીંથી, રસ્તા વચ્ચે કેમ બેઠી છે? bakriben કહે,
બકરી તારી મા ને બકરી તારી બેન. બકરી બકરી કોને કહે છે? બકરી બેન નથી કહેવાતું?
શેરડીના ગાડાવાળો કહે, અરે ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, bakriben મને માફ કરશો? bakriben, bakriben, રસ્તામાંથી ઉઠશો? જો તમે રસ્તામાંથી ઉઠશો તો હું તને એક શેરડીનો ભારો આપીશ. bakriben કહે,
હા સારું, હવે હું ઉઠીશ, પણ પહેલાં શેરડીનો ભારો આ ઝાડ નીચે મૂકો.
ગાડાવાળો તો શેરડીનો ભારો ઝાડ નીચે મૂકે છે અને પછી bakriben તો ત્યાંથી ઉઠીને બાજુ પર ખસી જાય છે અને શેરડીના ગાડાવાળો પોતાના રસ્તે આગળ નીકળી જાય છે. ત્યાર પછી bakriben તો ફરી રસ્તા વચ્ચે જઈને બેસી જાય છે. ત્યાર પછી થોડી વારમાં ગોળનું ગાડું આવ્યું. ગોળના ગાડાવાળાએ બકરીને રસ્તામાં બેઠેલી જોઈને ગાડું ઊભી રાખ્યું અને કહ્યું, અરે બકરી, રસ્તા વચ્ચે કેમ બેઠી છે? ખસી જા બાજુએ. bakriben કહે,
બકરી તારી મા ને બકરી તારી બેન. બકરી બકરી કોને કહે છે? બકરી બેન નથી કહેવાતું?
ગોળના ગાડાવાળો કહે, અરે અરે ભૂલ થઈ ગઈ bakriben, ભૂલ થઈ ગઈ. bakriben, bakriben, જરા બાજુએ ખસશો? જો તમે બાજુએ ખસશો તો બે ચાર ઘડા ગોળના આપીશ. bakriben કહે,
હા એમ કરો તો હું ઉઠીશ. ગોળના ઘડા પેલા ઝાડ નીચે મૂકો.
ગોળના ગાડાવાળો તો ગોળના ઘડા ઝાડ નીચે મૂકે છે. ત્યાર પછી બકરી બાજુએ ખસી જાય છે અને ગોળના ગાડાવાળો પણ પોતાને રસ્તે આગળ નીકળી જાય છે. ત્યાર પછી bakriben ફરી રસ્તા વચ્ચે જઈને બેસી ગઈ. એટલામાં ટોપરા ભરેલા ગાડાવાળો આવ્યો અને બકરીને રસ્તા વચ્ચે બેઠેલી જોઈ ગાડું ઊભી રાખે છે અને કહે છે, અરે એ બકરી, રસ્તા વચ્ચે કેમ બેઠી છે? બાજુએ ખસી જા જલ્દીથી. bakriben કહે,
બકરી તારી માં ને બકરી તારી બેન. બકરી બકરી કોને કહે છે? બકરી બેન નથી કહેવાતું?
ટોપરાના ગાડાવાળો કહે, અરે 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 અરે, ભૂલ થઈ ગઈ bakriben, ભૂલ થઈ ગઈ. bakriben, bakriben, જરા રસ્તા વચ્ચેથી ખસી જાઓ. આ લો, હું તમને બે ટોપલા ટોપરાના આપું છું. bakriben કહે,
હા સારું, હવે હું ઉઠું છું. આ ટોપરાના ટોપલા આ ઝાડ નીચે મૂકું.
ગાડાવાળો ટોપરાના ટોપલા ઝાડ નીચે મૂકે છે. ત્યાર પછી bakriben રસ્તા વચ્ચેથી ખસી જાય છે અને પછી ટોપરાના ગાડાવાળો પણ પોતાને રસ્તે આગળ નીકળી જાય છે. ત્યાર પછી બકરીબેને તો એ બધો સામાન ભેગો કરી ઘર બનાવવાનું શરૂ કર્યું અને ગોળની ભીંટો બનાવી, શેરડીના દાંડા કર્યા અને છાપરા ઉપર ટોપરાની વાટકીઓ ગોઠવી નળિયા નાખ્યા. ઘર આખું બની ગયા પછી bakriben તો બચ્ચા પાસે જાય છે અને કહે છે,
ગોર કેરી ભીટલડીને શેરડી કેરા દાંડા, ટોપરીએ ઘર છાયા બચ્ચા ચાલો એમાં રહીએ.
બચ્ચા તો માની વાત સાંભળીને ખુશ થઈ ગયા અને બોલ્યા,
ગોળ કેરી બીટરીને સીધી કેળા દાંડા, ટોપરે પર છાયા મારી ચાલો એમાં રહીએ.
અને પછી bakriben અને એના બે બચ્ચાઓ એ ઘરમાં રહેવા જાય છે. રાત પડતા બચ્ચાઓ અને bakriben નિરાંતે ઊંઘી જાય છે. બીજે દિવસે સવાર પડતા bakriben તો ચરવા માટે જવાના હોય છે, તેથી બચ્ચાને સમજાવતા કહે છે,
બચ્ચાઓ, હું ચરવા માટે બહાર જાઉં છું. થોડી વારમાં આવી જઈશ. તમે બારણાની કડી અંદરથી મારી દેજો અને કોઈ પણ આવીને બારણું ઉઘાડવા કહે તો ઉઘાડશો નહીં. હું આવીને કહું તો જ બારણું ઉઘાડજો.
બચ્ચાઓ કહે,
સારું માડી, અમે એમ જ કરીશું, પણ તમે જલ્દી આવજો.
હા સારું બચ્ચાઓ.
એમ કહી bakriben તો બારણું બંધ કરી ચરવા માટે નીકળી જાય છે. સાંજ પડતા bakriben તો ચરીને પાછી ઘરે આવે છે અને પછી ઘરના બારણા ખખડાવે છે.
અંદરથી બચ્ચા બોલ્યા.
એ કોણ છે?
bakriben બોલે છે.
કોર કેરી ભીટલડીને શેરડી કેરા દાંડા, ટોપરીએ ઘર છાયા બચ્ચા બારણા ઉઘાડો.
બચ્ચાઓ તો તરત જ માનો અવાજ ઓળખી જાય છે અને સમજી જાય છે કે મા આવી છે, એટલે તરત જ બચ્ચાઓએ તો બારણું ઉઘાડ્યું અને પછી બચ્ચાઓ તો તરત જ માને ભેટી પડે છે અને bakriben બચ્ચાઓને વહાલ કરવા લાગે છે. આવી રીતે રોજ bakriben તો ચરવા જાય અને પાછા ઘરે આવી બારણું ખખડાવી બચ્ચાને બારણું ઉઘાડવા કહેતા. આ બધું ઝાડીઓમાં છુપાઈને એક વાઘ જોતો હતો. રોજની જેમ એક દિવસ ફરી bakriben તો બચ્ચા પાસે અંદરથી બારણા બંધ કરાવી ચરવા માટે જાય છે. વાઘ તો આ લાગ જોઈને બકરીના ઘર પાસે પહોંચી જાય છે અને બારણા ખખડાવે છે. અંદરથી બચ્ચા બોલ્યા,
એ કોણ છે?
પણ વાઘને બકરી બહેન જેવું બોલતા આવડે નહીં. વાઘ બોલવા જાય છે તો એના મોઢેથી નીકળી જાય છે. બચ્ચાઓ તો તરત જ સમજી જાય છે કે આ અમારા મા નથી અને બચ્ચા બોલે છે.
જે હોય તે, જતા રહો અહીંથી. તમે કઈ અમારી માં નથી. અમારી માં આવીને બોલશે તો જ અમે બારણું ઉઘાડીશું.
વાઘભાઈ તો આ સાંભળી સમજી જાય છે કે આ બચ્ચા બારણું ઉઘાડશે નહીં, તેથી એ ત્યાંથી છાનો માનો નીકળી જાય છે. ત્યાર પછી સાંજ પડતા bakriben તો ચરીને ઘરે આવે છે અને બારણું ખખડાવે છે. બચ્ચા કહે,
એ કોણ છે? એ કોણ બારણું ખખડાવે છે?
bakriben કહે,
કોર કેરી ભીટલડીને શેરડી કેરા દાંડા, ટોપરીએ ઘર છાયા બચ્ચા બારણા ઉઘાડો.
બચ્ચા તો પોતાની માનો અવાજ પારખી જાય છે અને તરત જ બારણું ઉઘાડે છે અને માને ભેટી પડે છે અને bakriben પણ બચ્ચાઓને વહાલ કરવા લાગે છે. તો બાળ મિત્રો, મજા આવીને આ વાર્તા જોવામાં? બાળ મિત્રો, આ વાર્તા દ્વારા આપણે એ શીખવાનું છે કે જેમ બકરીના બચ્ચાઓએ પોતાની માની સલાહ સૂચન માની અને ચતુરાઈથી વાઘ આવ્યો છતાં બારણું ઉઘાડ્યું નહીં અને પોતાની માનો અવાજ સાંભળીને જ બારણું ઉઘાડ્યું અને જંગલી પ્રાણીઓથી પોતાનો બચાવ કર્યો. તો બાળકો, આપણે પણ પોતાના માતા પિતાની સલાહ સૂચન માનીને અજાણ્યા માણસોથી પોતાનો બચાવ કરવો જોઈએ, બરાબર? તો આવજો બાળકો, ફરી મળીશું એક નવી વાર્તા.